વજન વધારવા માટે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ હુંફાળા દૂધમાં એક ચમચી મધ નાખી પીવું.
આઈ ગયા કાકા ફરી. ના. ના, પહેલા તો કેવિટીઝ થશે ભાઈ, કેવિટીઝ. આ દૂધ તમે પીશો રાત્રે, જે મધ પીશો તો એ ચોંટી રહેશે, એ તમને કેવિટીઝ કરશે. લાંબા ગાળે તમે મસ્ત રીતે ડેન્ટિસ્ટ પાસે જશો. પહેલા તો ત્યાં જ પ્રોબ્લેમ છે કે એ નહીં કરવાનું.
દૂધ અને મધ કે પછી દૂધમાં બીજી કોઈ એવી ઓસડિયા જેવું એડ કરીને કે કોઈ આયુર્વેદિક જે ઓથેન્ટિક ડોક્ટરે ના આપેલું હોય એવી કોઈ વનસ્પતિ એડ્સમાં કે પછી વાયરલ ટ્રેન્ડમાં જોઈને પછી એડ કરવું એ કમ્પ્લીટલી રોંગ પ્રેક્ટિસ છે. It is not recommended for generalized population કે દૂધ સૂતા પહેલા લેવાથી એ કિડનીને ઓવરવર્ક માટે સ્ટિમ્યુલેટ કરે છે અને એના લીધે ઊંઘ ડિસ્ટર્બ થઈ શકે, સવારે ઉઠો ત્યારે તમને વધારે ટેન્સ્ડ અથવા ચીડચીડિયું લાગે કે પછી થોડું સ્ટ્રેસ્ડ વધારે લાગે એવું પણ પોસિબિલિટી છે.
હા, નો ડાઉટ, આની અંદર કેલરી બહુ જ બધી છે, પણ તમને ડાયાબિટીસ છે કે નહીં? તમારે હાર્ટનો પ્રોબ્લેમ છે, તમે ના લઈ શકો. તમને કિડનીના પ્રોબ્લેમ છે, ના લઈ શકો. દૂધ.